આણંદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની મહત્વની બેઠક કમિશનર શ્રી મિલિંદ બાપનાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં વિવિધ પુરવઠા, ટેકો અને નાગરિક સમસ્યાઓ અંગે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સાંસદ મિતેશભાઈ પટેલે શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યા, નવીન ઓવરબ્રિજની જરૂરિયાત તેમજ સતત વધતા રખડતા ઢોરના પ્રશ્ન પર ભાર મૂકી કમિશનરને ત્વરિત પગલાં લેવા સૂચના આપી. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે નલ સે જલ યોજના હેઠળ પીવાના પાણીની વિતરણ વ્યવસ્થાની સમીક્ષા કરી તેમજ જ્યાં ગટર લાઇન ઉપલબ્ધ નથી તે વિસ્તારોમાં ગટર અને સ્ટ્રોમ વોટર લાઇનના કામને તાત્કાલિક શરૂ કરવા માંગણી કરી. તેમણે પાણીની પ્રાપ્તિ અને નિકાલ બંનેને પ્રાથમિકતા આપવા જણાવ્યું. કમિશનર શ્રી મિલિંદ બાપનાએ સભ્યો દ્વારા કરાયેલી રજૂઆતને હકારાત્મક રીતે સ્વીકારી દરેક મુદ્દા પર તાત્કાલિક પગલાં લેવા અધિકારીઓને સૂચના આપી. ખાસ કરીને રખડતા ઢોર અને ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે સ્થાનિક તંત્ર અને પોલીસ વિભાગ વચ્ચે સંકલન વધારવાની ખાતરી આપી. બેઠકમાં મહાનગરપાલિકાના વિવિધ વિભાગોના અધિકારીઓ પણ હાજર રહ્યા અને તેમણે જુદા જુદા કામોની આજની સ્થિતિ અંગે સભ્યોને માહિતગાર કર્યા.